યસ મિત્રો, તો આજે મુંબઈની અંદર છે ને પ્રણવભાઈ આજે કદાચ મને જમાડી જમાડીને મારું પેટ છે ને ફૂલાવી ફૂલાવીને ફાડી નાખવાના છે, કારણ કે એને જે પ્રમાણે આજે ડીશનો 56 ભોગ તૈયાર કર્યો છે ને પ્રણવભાઈ, ભાભી અને પ્રાચીએ આજે ડીશમાં 56 ભોગની માથે પણ આઈટમ કરી નાખો ને એ પ્રકારની આઈટમો આજે પ્રણવભાઈ અને ભાભીએ રેડી કરી છે. તો હવે આમાં હું શું કર્યું છે રેડીમાં?
જો આની અંદર છે ને,
ઈ
હા
આની અંદર આ છે દાળ ભાત શાક રોટલી તો આવી ગયા તમારે. આ ભાત છે બરાબર ગુજરાતી.
યસ, આપણા ગુજરાતી આપણા દાળ ભાત શાક રોટલીની થાળી તો ડન તૈયાર થઈ ગઈ છે.
હવે તમારી માટે સ્પેશિયલ છે ને, અમારે એક અહીંયા સારી દુકાન છે મીઠાઈની, એમાંથી હું તમારી માટે આ છે સ્ટ્રોબેરી બાસુંદી,
હા હા, ઓહો, સ્ટ્રોબેરી બાસુંદી. આ સ્ટ્રોબેરી બાસુંદી આપણે કદાચ આપણે પહેલી વાર ખાશું પ્રાચી.
પણ આપણે ત્યાં સ્ટ્રોબેરી બાસુંદી બધા ઓછા ખાય, શ્રીખંડ ને એવું બધું, મઠ્ઠો ને એવું જ ખાતા હોય.
હા
સ્ટ્રોબેરી બાસુંદી પાછી સિઝન અત્યારના છે સ્ટ્રોબેરીની.
બરોબર, હા બરોબર બરોબર.
આ સિઝનલ છે. પછી આ છે રોસ્ટેડ આલમંડ શ્રીખંડ.
ઓહો, રોસ્ટેડ આલમંડ શ્રીખંડ.
એટલે આમાં જો તમારી માટે ખાસ લઈ આવ્યો છું, આમાં રોસ્ટેડ આલમંડ નાખેલા છે,
હા બરોબર, સમજી ગયો. એટલે રોસ્ટ કરેલા બદામ.
બદામ બદામ.
વાહ, તો તો મજા આવશે.
અને આ છે ડ્રાયફ્રૂટ કેસર શ્રીખંડ.
શ્રીખંડ, ડ્રાય ફ્રૂટ કેસર શ્રીખંડ.
શ્રીખંડ
મિત્રો આ તો મતલબ ત્રણ પ્રકારના તો આજે સ્વીટ જ છે ખાલી. કેસર બાસુંદી છે ને રોસ્ટેડ આલમંડ શ્રીખંડ છે ને કેસર શ્રીખંડ છે ને આ બધું ખાઈ ખાઈને મને એવું લાગે પેટ ફાટી જાય મારું.
અને બીજી વસ્તુ તમારી માટે ખાસ ફરસાણ, આની અંદર આ ખાંડવી, આ ખમણી, આ ઢોકળા ખમણ અને આ સફેદ ઢોકળા.
હા, ખાંડવી, પછી ખમણી, પછી આ ઢોકળા, સફેદ ઢોકળા.
અને આની ખાલી ચટણી ખાશો ને તમને તો ઓછામાં ઓછું 100 ગ્રામ તો ચટણી એમને એમ ખાઈ લેશો તમે.
હા, 100 ગ્રામ ચટણી તો ઠીક છે, પણ ભણો ભાઈ આમાં તો ખાલી હું ચાખી જકીશ હો, ખાલી આટલું બધું ખાઈ જઈશ ને તો
અરે તમારે ઓછામાં ઓછી આ તમારે ઓછામાં ઓછી હું તમને કહું ને 10 વાટકા તો આ બાસુંદી પી લેવાની છે તમારે.
હા 10 થોડીક હોય પ્રણવભાઈ, મારવી નાખશો તમે તો.
કોક સાસરે 10 તો પીવી જ પડે.
અરે પી જાઓ ને તમે, અમને એમ લાગશે કે ભેંસને પાડો ધાવી ગયો.
અરે હું વાત કરો છો તમે પ્રણવભાઈ?
હા તો હવે એમ જ હોય, હવે
હાલો ને મોટી વાત કરી નાખી કે ભેંસને પાડો જ આવી ગયો એના જેવા. કે 10 વાટકા તમારે બાસુંદીના 10 વાટકા કોઈ માણસ પીએ જ ન કે પ્રણવભાઈ.
નહીં, ઈ આમ વાતો તો કરતા હોય કે અમારે ત્યાં તો આમ બધા પી જાય ને અમારે ત્યાં તો આમ બધા પી જાય ને મને તો સ્વીટ બહુ ભાવે.
પીવાય પીવાય. હા મને શું કહેતા ખબર છે એ કે મુંબઈ જાઓ ને હમણાં તો કે હું 25 સમોસા ખાઈ લઉં સપનાના.
હું હા હા, પણ 25 સમોસા ખાઈ નાખું, પણ આમ 25 વાટકી કોઈ ન પી શકે મિત્રો. આ જે બાસુંદી હોય એક તો એકદમ ઘાટી હોય અને ઈ
તમે આ બાસુંદી જો, આમાં પલ્પ છે ખાલી, એટલે ખાલી સ્ટ્રોબેરી સિવાય આમાં તમને કઈ આવશે નહીં યાર.
સ્ટ્રોબેરી સિવાય ભલે આવે નહીં, પણ મિત્રો સ્ટ્રોબેરી બાસુંદીના કોઈ માણસ હે ને 10 વાટકા પી ન શકે, કારણ કે અહીંયા વેરાયટી એવડી બધી ફરસાણની મૂકી દીધી છે. આ પ્રણવભાઈ અને ભાભી એમ બધું રેડી કરીને મૂકી તો દીધું છે, પણ
ભાભીને મેં કીધું આજે ભીંડાનું શાક બનાવે ભાભી કે, તો મેં કીધું કે ભીંડા તો ધવલ ઓછા ખાશે.
હા
મેં તો અમે ત્યાં ભીંડા જ ખાતા હોય 24 કલાક. તો એ કે એને કયું શાક ભાવશે?
હા
મેં કીધું એને અજમાના ગુવારનું શાક ભાવશે, અજમાના વઘારવાળું.
હા, અજમાના ગુવાર વાળા.
એટલે ભાભીએ ગુવાર લઈ આવી, તરતો તરત અજમાનું શાક, ગુવારનું શાક અજમાવાળું બનાવી નાખ્યું.
તમે કયો ફરમાઈશ કરો એટલે બધું હાજર અહીંયા.
હા,
હા બરોબર છે, આજે જમાઈને ધબધબાટી બોલાવીને પેટ ફાડી નાખવાનું છે ને.
ખાવ ખાવ આજે. હા,
તમે જો હું ત્યાં આવ્યો હતો ને તો તમે આગતા સગતા અમારી કઈ હતી, તમે 56 ભોગ જમાડેલા ને, હવે મારો વારો.
હા હા બરોબર, હા બરોબર, હા બરોબર. હાલો ને મુંબઈ આવ્યા છીએ પ્રણવભાઈ કે, એટલે હું એમાં કઈ બાકી ન રાખવું હોય કે ધબધબાટી જ બોલાવી નાખવાની છે મિત્રો. જો તમારે આપણા ખાવું હોય 56 ભોગની આ જો અમારી ડીશ.
અને આ મારી છે ને આ ફેવરેટ ફરસાણની દુકાનમાંથી મેં ભાઈને કીધું હતું કે તું લઈ આવજે, કેમ કે આની ચટણી છે ને જે એ આની સાથે તમે ખાઓ ને નાયલોન ઢોકળા સાથે, એટલે
યસ, ફરસાણની ડીશ તમે જોઈને ખાલી મોઢામાં પાણી આવી જાય. ચાલો મિત્રો, તો હવે જમવું હોય તો જમવા આવી જાજો. બાકી હવે હું મારું પેટ છે ને ફાડી નાખું છું જમીને. વિડીયો કેવો લાગ્યો એ લાઈક અને શેર કરજો.